લોકશાહીના મહાપર્વનું આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે, જેમાં રાજ્યની પચીસ લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. ત્યારે ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર વીસ લાખથી વધુ મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. આ લોકસભા બેઠક પર પુરુષ મતદાર દસ લાખ એકતાલીસ હજાર એકસો છવ્વીસ, ત્યારે મહિલાઓ દસ લાખ સાત હજાર બસો ત્રેસઠ સહિત અન્ય ઓગણીસ મતદારોનો સમાવેશ થાય છે. આ બેઠક પર મતદાનની પ્રક્રિયાને લઈને જિલ્લા તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે, જેમાં બારડોલી લોકસભા બેઠક પર કુલ એકવીસો એંસી બૂથ મથકો પર મતદાનની પ્રક્રિયા યોજાશે. બારડોલી લોકસભામાં કુલ બાર હજાર સાતસોથી વધુ કર્મચારીઓ ખડે પગે મતદાન પ્રક્રિયામાં પોતાની ફરજ નિભાવશે.
જી સર.
મિત્રો, કાલે સાતમી મહિના રોજ અ, જે ઇલેક્શન યોજાવાનું છે એમાં ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ સાત એસેમ્બલી સેગમેન્ટ સામેલ છે. એ સાતો એસેમ્બલી સેગમેન્ટમાં મળીને કુલ તેરસો બાણું one three nine two polling station location છે અને એમાં કુલ એકવીસો અસ્સી જે છે પોલિંગ સ્ટેશન સામેલ છે. ટોટલ મતદારોની સંખ્યા વીસ લાખ અડતાલીસ હજાર ચારસો આઠ છે, જેમાં જે મેલ મતદારો છે એ દસ લાખ એકતાલીસ હજાર એકસો છવ્વીસ અને ફિમેલ વોટર્સ દસ લાખ સાત હજાર બસો ત્રેસઠ છે. અ, ਇਸ મતદાર પ્રક્રિયામાં કુલ બાર હજાર સાતસો જેટલા કર્મચારીઓ સામેલ છે. સિનિયર સિટીઝન્સ એટી ફાઈવ પ્લસની આપણે વાત કરીએ તો આખા સંસદીય મત વિસ્તારમાં તેર હજાર એકસો તોતેર એટી ફાઈવ પ્લસથી વધુ ઉંમર ધરાવતા મતદારો છે અને આપણે દિવ્યાંગોની વાત કરીએ તો અગિયાર હજાર છ્યાણું દિવ્યાંગ જે છે વોટર્સ આ આખી મતદાર યાદીમાં સામેલ છે.
દિવ્યાંગો અને જે એટી પ્લસ છે તેના માટે શું વિશેષ સુવિધા આપેલી છે લોકસભામાં?
દિવ્યાંગો અને એટી ફાઈવ પ્લસના જે સિનિયર સિટીઝન છે એ માટે દરેક મતદાન મથક પર રેમ્પની સુવિધા ઉપલબ્ધ છે. દરેક મતદાન મથક ગ્રાઉન્ડ ફ્લોર પર છે. દરેક મતદાન મથક પર જ્યાં જે છે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા મતદારો છે ત્યાં વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ છે. એના સિવાય અ, વ્યારા વિધાનસભામાં કુલ પાંચ અને નિઝર વિધાનસભામાં કુલ દસ એવી કરીને સક્ષમ રથ અમે ફાળવ્યા છે, જેમાં one nine five zero toll free number અથવા જે સમાજ સુરક્ષા ખાતાના જે ટોલ ફ્રી નંબર છે એના એના ઉપર કોલ કરીને કોઈ પણ સિનિયર સિટીઝન અથવા દિવ્યાંગ મતદાર જે છે એ પિક એન્ડ ડ્રોપની સુવિધા મેળવી શકે છે.